હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મરચાંની રેસીપી. તો આજે આપણે એકદમ સરસ ટેસ્ટી મસાલો બનાવીને ભરેલા મરચાં બનાવીશું. આ મરચાં શાક સાથે અથવા તો એકલા રોટલી સાથે પણ એકદમ સરસ લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ભરેલા મરચાં બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં ભરેલા મરચાં બનાવવા મરચાંમાં એડ કરવાનો ટેસ્ટી મસાલો બનાવીશું. તો તેના માટે પેનમાં બે મોટી ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં એક કપ ચણાનો લોટ એડ કરી મીડિયમ ફ્લેમ પર સારી રીતે શેકી લઈએ. તો બેથી ત્રણ મિનિટમાં ચણાનો લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે અને લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. હવે ચણાના લોટને એક બાઉલમાં લઈ લઈએ. હવે મસાલામાં અડધી ચમચી હળદર, બે મોટી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, ચપટી હિંગ, ત્રણ ચમચી ખાંડ, એક ચમચી લીંબુનો રસ. મસાલાનો કલર એકદમ સરસ આવે તેના માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને બે મોટી ચમચી તેલ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મરચાંમાં ભરવા માટેનો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે અહીં મેં દસથી બાર જેટલા આ રીતના લીલા મરચાં લીધા છે. ભરેલા મરચાં બનાવવા આપણે આ રીતના જાડા અને મોટી સાઇઝના મરચાં લેવાના છે, જેથી તેમાં સ્ટફિંગ સારી રીતે ભરી શકાય. હવે મરચાંને વચ્ચેથી આ રીતે ચાકુથી કટ કરી લઈશું અને ચાકુની મદદથી નસો અને બિયાના ભાગને કાઢી લઈશું. હવે આ રીતે આપણે બધા જ મરચાંને તૈયાર કરી લઈશું. તો મરચાંને કટ કરી લીધા છે અને મસાલો પણ બનાવી લીધો છે. હવે મરચાંમાં મસાલો ભરવા માટે મરચાંને વચ્ચે કટ કર્યા છે તેમાં આ રીતે ખોલીને દબાવીને મસાલો ભરી લઈશું, જેથી મરચાં સાંતળતી વખતે મસાલો બહાર નીકળી ન જાય. હવે મરચાંને કૂક કરવા પેનમાં ત્રણ ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં આ રીતે મરચાં મૂકી દઈએ. અહીં તમે તેલમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર પણ કરી શકો છો. હવે હાથમાં થોડુંક પાણી લઈ મરચાં ઉપર સ્પ્રિંકલ કરી લઈએ અને ઢાંકણ ઢાંકી બેથી ત્રણ મિનિટ કૂક કરી લઈએ. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મરચાં એક બાજુએથી એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે મરચાંને બીજી સાઈડે ફેરવી દઈએ અને પછી ફરી પાછું થોડું પાણી સ્પ્રિંકલ કરી લઈએ અને ઢાંકીને બે મિનિટ કૂક કરી લઈએ. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને મરચાંને જોઈએ તો મરચાં કૂક થઈને સોફ્ટ થઈ ગયા છે. હવે વધેલા મસાલામાંથી વન ફોર કપ જેટલો મસાલો મરચાં ઉપર સ્પ્રિંકલ કરી લઈએ અને મરચાંને મસાલાથી કોટ કરી લઈએ.
તો મસાલો મરચાંથી કોટ થઈને મરચાં ઉપર સ્ટીક થઈ ગયો છે. હવે તૈયાર થયેલા મરચાંને ડીશમાં લઈ લઈએ. તો ટેસ્ટી ભરેલા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.